રામ રામ, સીતારામ, જય લીરબાઈમાં. તો બધાય મજામાં જ હે? તો આપણી કેદુકના આપણી વાત કરતા હતા ને આ યાત્રા વિશે ને બધુંય, એટલો સપોર્ટ મળ્યો, સમાજનો સપોર્ટ મળ્યો, સમાજના ભાઈઓનો બધાયનો સપોર્ટ મળ્યો કે હું પણ એક મેરનો દીકરો હતો ને મને એટલો એક્સેપ્ટ કર્યો. એક્સેપ્ટ એટલે કે ભાઈ અમારો મેરનો દીકરો આવે ને લીરબાઈમાં પ્રત્યે બધાયને એટલો ભાવ, એટલે બહુ રાજી થયો. મેં શોર્ટ વિડીયો ખાલી મૂક્યો તો ઇન્સ્ટાગ્રામમાં કે ભાઈ મારે એમરજન્સીમાં ઇન્ડિયા જવાનું છે, એટલે હું ઇન્ડિયાને તૈયારી કરતો હતો. એટલે પાછો હું યુટ્યુબમાં કે ઇન્સ્ટાગ્રામમાં કે ફેસબુકમાં જે મેં કંઈ અપડેટ નહોતી આપી. તો મેં અગાઉ પણ બધાને ઘણું કીધેલ છે કે ભાઈ ઘણાય ચોખવટું કરવાની છે ને ઘણી વાત કરવાની છે ને, તો હજે ચોખવટું તો ન જ હશે, આખે આખી ટ્રીપનું છે, કાં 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 થયું એ પાછું મને જે યાદ આવતું જાય હું તમને બધાને કહેતો જાય. તો અટાણે મારે એમરજન્સીમાં જો ઇન્ડિયા જવાનું છે ને ઇન્ડિયા જવાનું કારણ એ છે કે મારી યાત્રા આમને આમ ચાલુ રાખવાની છે. તો હજે એ પણ તમને બધાને કે ચોખવટ જ કરવાની છે, આપણે કોઈ જાતનું કંઈ મેલા ગુગડી કંઈ કરવાની થતી નથી. અને આમાં આ માતાજીનું છે, મને વિચાર આવ્યો ને હું માતાજીને લઈને જ્યાં તો એ નથી કે હું મારા એકલા નહીં માતાજી છે, એ કંઈ નથી, આપણે ડ્રાઈવર તરીકે જ છે. તો આમાં જે કોઈ ભાગ લેવા માગતું હોય કે જે કોઈ સલાહ દેવા માગતું હોય, કોઈ સહકાર દેવા માગતું હોય તો એ મોસ્ટ welcome. એટલે તમને બધાને છે ખબર કે મારા યુટ્યુબમાં બધા વિડીયા આવે તો મારા વિડીયા ઇન્સ્ટામાં આજે હું લાઈવ થયો હોય તો એ પણ કોઈ કોપી મારે ને પાછો આમાં યુટ્યુબમાં નાખે. એટલે મારી ચેનલ એક જ છે, nilesh parmar 9806. એટલે હું આ એક જ છે, મારે એમાં કંઈ એલું કાં કે પૈસા આવવાનું ને યુટ્યુબમાંથી કંઈ છે નહીં કે મારો એવો કંઈ કન્ટેન્ટ છે નહીં પૈસાનો. ને બીજો એક મુદ્દો આપણો એ હતો કે મારી આ કંપની મેં કોઈ ખોલી નહોતી. મારા વિશે ઘણા એ કીધું હતું કે નિલેશ એન્ડ કંપની, એટલે એ છે ને અન્ય સમાજના કોઈ બેન બોલે હતા કે અમારા મેર સમાજના કોઈ એવા કોઈ બોલે નહીં ને મેર સમાજની તો એટલો લીરબાઈમાં પ્રત્યે ભાવ છે કે એ લાગણી મેં જોઈ કે અન્ય સમાજના કોઈ બેન બોલે કે એ પણ આ વિડીયો જોઈએ. એટલે અન્ય સમાજના જે બેનને મારે એ જ કહેવાનું છે કે માતાજીની જ્યાં જ્યાં જે કંઈ પણ પધરામણી થઈ ને એ પૈસા ભેગા થયા હતા, એ પૈસા મારા પાસે મેં જોયા નહોતા કે એ એક ડબલામાં જ અમે એક જ્યાં હું રહેતો ને એક ડબલું હતું મોટું, એમાં જ નાખી દીધા હતા બધાય. એટલે આજ એનો હિસાબ કર્યો ડોહીમાં તમે જે કોઈ હોય ઈ, તો એ થયા 16,804, 16,804 ને 22 પેની થઈ.
એમાં 100 રૂપિયા ઇન્ડિયાના છે, પછી 5 યુરો છે, 10 રૂપિયા દિરામ છે, 10 દિરામ, ને એક બેગ મિક્સ છે, એમાં બધી કન્ટ્રીના છે. એ અંદાજે છે ને કંઈક 15 કે 20 પાઉન્ડ થાય બધાય છે ને, પણ કઝાકિસ્તાનના છે, નેપાળના છે, ચાઇનાના છે, પછી સિટી રિપબ્લિકના છે, પોલેન્ડના, ઇસ્ટોનિયા, લેટવિયા, એટલે આ બધાયના છે. એ બધાય મેં કે જે કોઈ માતાજીની દર્શન કરતા હતા, મેં બધા એક ઓલામાં રાખ્યા હતા ને ભેગા કર્યા હતા. તો આ બધા પૈસા જે કંઈ પણ સારા કાર્યમાં જ્યાં કંઈ પણ વપરાય ને એનો વિડીયો આગલા વિડીયોમાં હું તમને મૂકી દે. એટલે જે કોઈ અન્ય <clears throat> મારા સમાજ વગરના ને જે કોઈને તકલીફ હતી ને ઓડિયો ના આન તે વગેરે વગેરે કે કંપની ખોલીને આનો ટાર્ગેટ આ છે ને આ ટાર્ગેટ આવ્યો, એ કંઈ હોતું નહીં. તો આ જે કંઈ પૈસા છે, આજે નામ લીધું એ પૈસા હું ધંધો કરવા વાળો માણસ છે, બિઝનેસ તમને ખબર હોય ને, તો આ પૈસા છે એ મારા બિઝનેસમાંય કાંઈ નહીં આવે. આ ચોખ્ખી વાત કરતા મારે કોઈને ચોખવટ કરવાની જરૂર નથી, પણ મારે લીરબાઈ માની પ્રત્યે નામ લે, લીરબાઈનું નામ લઈને કંઈ મારે ધર્મની ધજા લઈને કે કંઈથી કંઈ ભેગા કરવાના નથી. એટલે આ પૈસા મારા અકાઉન્ટમાં હું નહીં લા, આ પૈસા મારા પાસે ઇન્ડિયા આવે જાહે, પછી જ્યાં હું વપરાય ને ના હું કે ને આગળના હજે પાછા વિડીયો ને જે કંઈ પણ હું બનાવીશ ને એમાં હું બધી ચોખવટ કરી કે ભાઈ આવું કોઈ પણ વ્યક્તિ હોય કે આવું કોઈ બાળક હોય કે આ તે કે XYZ જે કંઈ પણ હોય તો એમાં તમે મદદ કરજો, તો કોઈની પીડામાં તમે પણ ભાગરૂપી બને હગો. અને આ પૈસા છે એ લીરબાઈ માના નામથી જ જવાના છે, મારે લેવા ન કે દેવા. ને આ પૈસા મારા અકાઉન્ટમાં નહીં આવે, કાંઈ નહીં. એટલે આ પૈસાનો એવું નહીં કે કાલ આ પૈસા આવે કે દેવ ધંધામાં આપણે ઉપયોગ કરીએ ને જ્યાં જોતા હોય ત્યારે એમાંથી ધીરે ધીરે હેરવે લીધું, એ કરવા હું નીકળ્યો નથી. ખાલી લીરબાઈમાં પ્રત્યે ભાવ, શ્રદ્ધા અને વિશ્વાસ કે માં મારી ગાડી કાંઈ ઊભી ન રહેવી જોઈએ. તો આ ઉતી વાત. તો બીજી વાત એ છે કે બધા એ કહેતા હતા, એવો કંઈક મેસેજ પર બહાર પડ્યો હતો કે હિન્દુ મંદિરમાં પૈસાની બાબતમાં માથાકૂટ થઈ હતી, તો ચોખવટ કરતા ને લંડનમાં બધાય રહે, તો તમે પૂછી લીજો કે મેં હિન્દુ મંદિરમાંથી 1 રૂપિયો લીધો નેત. ના જે કંઈ પણ થયા હતા, 5000 પાઉન્ડ થાય હોય કે 10,000 પાઉન્ડ થયા, મેં નાથી એક પેની લીધી નેત કે મણી કોઈ આપી નેત. ને એવી રીતે ઘણી જગ્યાએથી મેં કાંઈથી પૈસા જે કોઈ ધરતું તું, જે કોઈ ડોહીમાં મને એના ભાવથી દુખણા લેતી હતી ને, પછી ઈ જ રૂપિયા મારા પાસે હતા. ને એમાં મેં આવું કંઈ વિચાર્યું તું નહોતું કે યુકે જાય ને આ રીતના માતાજીને પૈસા ધરીએ ને મારા દુખણા લે, મેં આવું કંઈ વિચાર્યું નહોતું. એટલે મેં આ હિન્દુ મંદિરની એક વાત આવી હતી ને કે ભાઈ નાથી પૈસામાં માથાકૂટ થઈ તો નાથી એક રૂપિયો લીધો ને, એ જે કંઈ પણ હતું એ મંદિરમાં જ રૂપિયા આપ્યા. આ જે પૈસા જે હાંભેથી આપ્યા ને આવ્યા ને એ જ પૈસાનો હિસાબ મેં તમને આપ્યો. બાકી તમે પછી કાલે નવા મેસેજ ન બહાર પાડતા ને એ છતાં કંઈ બીજું કંઈ હોય તો એ તમે મને પૂછે હગો. ને આ બધું છે ને જે કોઈ આ એક એક પેની ધરે ને એ પણ ગમે એના પીડામાં ભાગરૂપી થાય. તો માતાજીનો વિહામો લીધો તો આપણે રામ, સોરી, હિન્દુ મંદિરે. આમાં કાં મારી થોડીક ભૂલ થઈ જાય, કાં કે આ મંદિરને, આ હિન્દુ મંદિરને, રામ મંદિરને, આ મંદિરને, એટલે થોડીક, એટલે તમે સમજે હકો, હું કંઈ આડાવરું બોલે હકતો હોય તો. આગળ મારાથી આ ફિગર બોલતો તો એમાં આમાં કાં આ પેનીઓ મળે, આપણે આ પેલી જ વાર આવ્યા એટલે બહુ કંઈ ખબર ન હોય, એટલે અપડાઉન થઈ જાય તો માફ કરજો. ને પાછી મારી ભૂલ થઈ ગઈ હતી, તમને બધાને ખબર જ છે, મારી ભૂલ થઈ હતી મેરોલમાં આવે ને, કે મેરોલમાં આવ્યો ને તારે એક તો દાઈજનો ભરેલું હતો, દાઈજનો ભરેલું એ હતો કે એક તો એટલા બધા મેસેજ કરતા હતા, ધમકી દેતા હતા, પછી અન્ય તત્વો બધા એલું કરતા હતા, એટલે બધુંય એ બધું હાલતું હતું. પછી એમાં મને કામ આમાં માતાજીનું જે આ કંઈ હતું એમાં પાંચ જણાને મજા પણ ન આવતી હોય તો એ પાંચ જણા ઈ મને હવા અવરે રસ્તે ચડાવવા હાટું થઈને પણ હું પેરિસમાં હતો તાર પર બધું થતું હતું ને હાલતું હતું ને બધું એવું. તો હું ના કંઈ બોલ્યો તો એ મને સમાજ પ્રત્યે કંઈ એલું નહોતું, એટલે મને માફ કરી દીજો. એમાં કંઈ મારે કોઈ એવી ગણતરી નહોતી કે હું બધાય નહીં કહેતો. તો એ પાંચ જણાને જેને મને હેરાન જ કર્યો હતો, કાં એમાં એ પાંચ જણામાં કોઈના મારે નામ પણ નથી લેવા, નામ નથી લેવા, કાં કે અમુક અમુક જ મને 45 દી સુધી છે ને લારા જ દીધા હતા કે હા તું કરી દે, હું તું કરી દે, પછી કંઈ ન કર્યું. તો આવું ઘણું ઘણું બધું છે, તો કંઈ વાંધો નહીં, એને ભગવાન સદબુદ્ધિ આપે. ને બીજી વાર કોઈ આવું કરતું હોય કે બીજું કોઈ આ ઈ કોઈ એમાં આવતું હોય તો એને આ રીતના અવરે રસ્તે ન ચડાવે. આપણે કોઈના નામ નથી લેવા ને બધા ભગવાન માતાજીની બધાને સદબુદ્ધિ આપે. અને આમાં જેને જેટલું લખેલું હોય ને એટલું તો હેરાન થવું પડે. મારે હેરાન થવાનું લખ્યું હતું તો હું હેરાન થયો તો એમાં કંઈ મારો કંઈ ગહાયતા નથી ગયું. તો આવું બધું હતું. તો બીજું તો એવું કાં યાદ કરા ને બીજું તો એ કે ભાઈ જો ઇન્ડિયા અટાણે હું જા માતાજી આમાં કાં જો આપણે હું માતાજીને વિશ્વાસી હાલ્યો, માતાજીને ભાવથી દીવા કરે ને જ આપણે હું હાલ્યો, તો આમાં જે કંઈ થયું ને એ બધું સોશિયલ મીડિયામાં હું છે ને એવો ને કે હું જે કંઈ થયું ને જે કંઈ વિચાર આવ્યા, જે કંઈ થયું તું બોર્ડરમાં ના તે એ હું એ ભાવના આવતી ને મને કંઈ હેરાન ન કર્યો, હું બધું સોશિયલ મીડિયામાં નહીં કા જે કોઈને ભાવ ને જે માતાજી પ્રત્યે જેની કોઈને ભાવ હોય મને ફોન કરજો ને આપણે રૂબરૂ મળ્યું. સોશિયલ મીડિયામાં હું મારી માને એવું નતું એલું કરવા માંગતો, મને ભાવ છે, લાગણી છે, એમાં તમે બધા સમજે જ કે હું કાઉ કહેવા માગા નહીં, એટલે હું એ ચોખવટ નહીં કરે. ઇન્ડિયા મારે જવાનું કારણ એ છે કે મારે હજે માતાજીની છે ને મારી યાત્રા પૂરી નથી થઈ ગઈ. મેં આગલા જે ઇન્સ્ટાગ્રામના રીલ્સમાં મેં કીધું હતું કે ભાઈ, મારે આ મારી યાત્રા નથી પૂરી થઈ, મારી યાત્રા હજી અહીં નહીં, વિશ્વ શાંતિ તિરંગા યાત્રા જય લીરબાઈમાં ચાલુ જ છે. તો એના માટે થઈને હું હજે ઇન્ડિયા પાછો જા તો કે માતાજી ને મારી જમકુડી ત્યાં લેસ્ટર ને લંડનમાં જ છે. ને જ્યાં ઝીણી મણી દીકરાને જી ભાઈને જી જ્યાં મને મહિના દીથિયાનું જ્યાં છે ને ના જ મારી મા છે ને એ ધૂપ દીવા પકડીએ ને મારી ગાડી જમકુડી પણ ના જ છે. હું ફ્લાઇટથી જ્યાં ઇન્ડિયા, ઇન્ડિયાથી બને એટલું વહેલું માતાજીની ઈ જ કાં કાં પતે જાય ને પાછું આ નવી જર્ની બધી સ્ટાર્ટ થાય એવી આપણી ભાવના છે. બાકી જો મારી ગાડી પણ નાના છે ને માતાજી પણ ના જ છે, એટલે હું ફ્લાઇટથી જ્યાં, બાકી જે કંઈ પણ આગળ જે થાય એ તમને બધું આમાં અપડેટ દેતો જ રહે. બીજું તો એવું કંઈ યાદ નતા આવતું. અને જે મેં જે તમને કીધું હતું ને, પાછું યાદ આવે એવું. જો તમને છે ને આમાં આ વાંધો હોય, આમાં છે ને ભૂલાઈ જ જાય, ભૂલાઈ જ જાય કે અહીં આજે કહેતા ચોખવટ કરતા, અહીં ચોખવટ કરતા, તો આજે સાંભળો. 16,804 ને 22 પેની, મારે થોડીક વાર પહેલા 22 પેની બોલાઈ ગયું હતું, પછી એ 12 પેની. જોવો, હું તમને છે ને આ ટોટલ, આ જો ટોટલ જોવો લીજો, 12 ને 22 ને 22 ને 32 ને 34 ને 52 ને એવું થઈ જતું હોય, એટલે માફ કરજો ભંડણાવ. એટલે કહેવાનો મતલબ એ છે કે આ જે પૈસા છે ને, હું ઇન્ડિયાથી નીકળ્યો નાથી તે ચાઇનામાંથી કોઈ આપ્યા હતા ને આ પૂગ્યો ના સુધીનો એટલો મેં તમને જે ફિગર આપ્યો એ છે. આ પૈસા જે છે એ ઇન્ડિયામાં સારા કામમાં જ વાપરવાના છે. કોકની પીડામાં કોઈ હોય ને એમાંથી એની પીડામાંથી કાઢવામાં જ વાપરવાના છે. સીતારામ ને જય લીરબાઈમાં. ભૂલચૂક હોય તો માફ કરજો. ને એકલો જ છે આમાં કરવા વાળો, બધુંય એડિટિંગ, પછી આ બધું હિસાબ આજ કર્યો ભાઈ, આ કયો આમાં બધી મણી છે ને હક નથી થતું. એટલે મારા ભેગા જે કંઈ પણ ઉતા ઉતા એટલે અમારી કંપની નહોતી, એ બધાએ પ્રેમથી લીરબાઈમાં પ્રત્યે ભાવથી મારી મદદ કરી. સમજાણું? મદદ કરી. કોઈની સ્વાર્થ નહોતો કે કોઈ મોટું મોટું થવા નહોતો આવ્યા. ને આમાં હું કાંઈ મોટો થવા નીકળ્યો જ નથી. એ તમને ખબર જ છે કે એટલા દી થયા મારા યુટ્યુબમાં વિડીયા કાંઈ નતા આવતા, નકર મોટું થવું હોય ને યુટ્યુબની કમાણી જોતી હોય તો કાયમી વિડીયો વિડીયો હોય. ને હજે મેં કાંઈ આમાં ઓલા બેંકમાં આવે ને એ પણ આમાંથી હજે કંઈ કર્યું નથી. એનું કારણ એ છે કે મને ટાઈમ જ નથી કાંઈ મળ્યો. તમે વાત માનો કે ન માનો, મેં જેટલા વિડીયા બનાવ્યા ને એ વિડીયામાં મેં આખો મેં વિડીયો નથી જોયો, જ્યાં કંઈ હોય એડિટ કરે જેવું આવડે એવું ને સીધો હું અપલોડ જ કરી દા. ને બીજું કે આ માતાજીની લીરબાઈ માની લેવાથી તમે ખાલી એટલો તો ખાલી એક વિચાર કરજો કે કેટલા છોકરા રાજી થયા, કેટલા છોકરા લીરબાઈમાં લીરબાઈમાં કરે, કેટલા છોકરા. એટલે આપણે ઈ ભાવ છે, આપણો બીજો કોઈ ભાવ નથી ભાઈ, કે આપણી માની છે ને, આપણી માં આવી શક્તિશાળી તો આપણી માની મણી થાય કે એકેય છોકરું ભૂલવું ન જોઈએ. એ આપણો ભાવ છે, મારો એ પ્રયાસ છે. ને આમાં તમે બધાય જોડાવ, મારા એકનું કંઈ નહીં આમાં, તમે બધાય જોડાવ. બાકી તમને જે કંઈ પણ આમાં મારાથી અવરું થતું હોય તોય તમે સલાહ દે હગો, કે હગો કાં આ. એટલે બસ ઈ જ. તો રામ રામ સીતારામ. એવું પાછું કંઈ યાદ આવી છે તો આગળ જો કાં ને કાં આગળ વિડીયો પૂરો કરા ને હવારે જોઈએ કાં એવું બીજું નવું કંઈ આવી છે તો ઉતારી. બાકી તે કાં કેવું, બધા હોશિયાર છે આમાં. ભાંડણા, આ ભાંડણા છે ને, આ ટોપિક મને લાખણસિંહભાઈ શીખવાડ્યો. કાં હાલો ભાંડણા, એટલે આમાં બધું ઘણું જાણવાનું મળે, સમજવાનું મળે, માણસ બધાય મળે. આમાં ઘણાયને કાં ઓલું થતું હોય તો ભાઈ આમાં ઘણાયને એ પણ પ્રશ્ન હતા કે માતાજીની ઘેર ઘેર, ભાઈ માતાજીની ઘેર ઘેર લઈ જવામાં આમાં વિડીયામાં આગળ કંઈ બોલા ને તો કહે કે તમે અમારા ધર્મનો કાંઈ વિરોધ કરો, તમારો ધર્મ તમારો કોઈનો ઓલું થતું હોય તો. એટલે ભાઈ જેને ભાવ હોય ને એના ભગવાન પૂગે જ જાય, જેને ભાવ છે એ કે ના જઈએ ને ના જઈને પણ અમે કોઈ પાસે કંઈ માગતા જ નથી. જે કોઈ પણ મારી કંપનીને જ ખાલી મદદ કરે. કંપનીને તો આ કંપની નામ આપ્યું હતું તો કંપની કેની કહે ચોપડીયું એ પણ નો કંઈ બોલાય મારાથી આમાં, નકર બીજા કોક નહીં થાય કે આ અમારો વિરોધ કરે. હું કોઈનો વિરોધ નથી કરાવવા માંગતો, કોઈનો એટલે કોઈનો નહીં. એટલે જે કંઈ પણ હોય ને આમાં કંઈ બોલવામાં છે ને કંઈ શબ્દ એક બોલ્યો હોય ને તો એનો તમે અર્થના અનર્થ કરીને કપડે ને પાછા વિડિયા નો બનાવતા. બસ, બાકી જય લીરબાઈમાં, રામ રામ સીતારામ.